વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અંકિતભાઈને આ હીરો સ્પ્લેન્ડર બાઇક વેચવાની છે. તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી, ક્લીન, ચોખ્ખી બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ક્લિયર કટ તમે બાઇકનું કન્ડિશન જોઈ રહ્યા છો. બાઇકના મોડલની વાત કરું તો 2021ના મોડલની બાઇક છે અને નવમો મહિનો, 24 તારીખ અને સાવ ઓછી ચલાવેલી છે. ફૂલ સાચવેલી બાઇક, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. એન્જિન 100એ 100% છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાઇકમાં ક્યાંય પણ સડો પણ નથી, સાવ ક્લીન, ઓછી ચલાવેલી. બાકી તમે અંકિતભાઈની બાઇક રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો. અંકિતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને બાઇક રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે બાઇક ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે અને સારી ક્લીન આખી ચોખ્ખી બાઇક છે, તમે જોઈ રહ્યા છો. બાઇકની અંદાજિત કિંમત 65,000 રાખેલી છે, જેમાં થોડો ઘણો કિંમતમાં અંકિતભાઈ ફેરફાર કરી આપશે. આ કિંમત ફિક્સ નથી. બાઇક લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર અને રૂની ગામે જોવા મળશે. અંકિતભાઈની આ હીરો બાઇક લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અંકિતભાઈ નામ 97230 વાળા નંબર ઉપર ફોન કરી તમે આ હીરો બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.